એસીબીએ સુરતમાંથી એક મોટા લાંચ કેસનો પર્દાફાશ કર્યો છે. સુરતના અડાજણમાં એંસી હજારનો પગાર મેળવતો એક સબ રજિસ્ટ્રાર બે પોઈન્ટ પચાસ લાખની જંગી લાંચ લેતા એસીબીની ટીમના હાથે રંગે હાથ ઝડપાયો છે. સુરત આઠ અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે ફરજ બજાવતા મહેશકુમાર રણજીતસિંહ પરમાર વર્ગ થ્રી જમીનના દસ્તાવેજની નોંધણી પાસ કરવાના બદલામાં લાંચ માંગી રહ્યા હતા. ફરિયાદીના અસીલે ખેતીની જમીન ખરીદી હતી અને તમામ નિયમો અનુસાર ફી ભરીને દસ્તાવેજ નોંધણી માટે રજૂ કર્યો હતો. આ દસ્તાવેજમાં અન્ય કોઈ વાંધા ન કાઢીને તેને પાસ કરવાનો ઓર્ડર આપવા માટે આરોપી મહેશ પરમારે શરૂઆતમાં ફરિયાદી પાસે રૂપિયા ત્રણ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જોકે ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે એસીબીએ એક લાંચનું સફળ છટકું ગોઠવ્યું હતું. ત્યારે છટકા દરમિયાન આરોપી સબ રજિસ્ટ્રાર મહેશ પરમારે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને રૂપિયા બે લાખ પચાસ હજાર રૂપિયાની લાંચની રકમ સ્વીકારી હતી. લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે તેને ઘટના સ્થળે રંગે હાથ ઝડપી લીધો હતો. જોકે હાલમાં આરોપી મહેશ પરમાર વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ કરવામાં આવી છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.